મોરબી જિલ્લામાં ભલભલાના કાળજા કંપાવી નાખે તેવી ઘટના સામે આવી છે. મોરબી તાલુકાના ખાખરેચી ગામમાં રહેતા પશુપાલન કરતા જલાભાઈ તેની માલિકીની 20 ગાય અને બળદેવભાઈએ તેની માલિકીની 30 ગાય ચીખલી ગામના મુસ્તાકભાઈ લખાણી, તેના પિતા કરીમભાઈ લખાણી નામના શખ્સો ગાયો ચરાવવા લઈ ગયા હતા. જોકે બાદમાં આરોપીઓ જલાભાઈની ત્રણ ગાયો અને બળદેવભાઈની 11 નાની મોટી ગાય એમ કુલ 14 જેટલી અંદાજિત 85,000ની કિંમતની ગાયો પરત નહીં આપે બંને આરોપીઓએ છેતરપિંડી કરી હતી. બનાવ અંગે માળિયા તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે, જેના આધારે પોલીસે બંને વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે અને તપાસ દરમિયાન પોલીસે આરોપી અમીન કરીમ લખાણી અને મુસ્તાક લખાણીની ધરપકડ કરી તેની આગવી ઢબે પૂછપરછ કરી હતી.
માળિયા પોસ્ટેમાં ફરિયાદી જલાભાઈ બાલુભાઈ સીઆરનાઓએ એવી હકીકત રજૂ કરેલ કે તેમની તથા સાહેબ બળદેવભાઈ મેવાડાની કુલ 50 ગાયો આ કામના આરોપી મુસ્તાક આમીનભાઈ લાદાણી અને આમીનભાઈ કરીમભાઈ લધાણીને સાથે મળીને 50 ગાયો ચરાવવા માટે આપેલ હતી. આ ગાયો પૈકીની 14 ગાયો તેમની પરત નહીં મળતા તેમણે આ અંગેની ફરિયાદ લખાવી હતી, જે પૈકીની 13 ગાયો આ બંને આરોપીઓએ મુસ્તાક અને આમીનભાઈએ મળીને સહ આરોપીઓ રમજાન હારૂન જામ, અલાઉદ્દીન મુસા જામ, અબ્બાસ મુસાભાઈ મોવર, સાઉદ્દીન ઓસમાણભાઈ કજેડિયા નાઓને કતલ કરવા માટે આપી દીધેલ હતી અને આ ગાયોની કતલ કરી અને તેમણે એનું ડિસ્પોઝલ કરેલું હતું. જેથી આ કામે ગુનો દાખલ કરી અને ગુનામાં પશુ સંરક્ષણ અધિનિયમની કલમો ઉમેરી અને આગળની કાર્યવાહી તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર કે દરબારને સોંપવામાં આવેલ છે અને તેઓ આ કામે રિમાન્ડ માંગી અને કડક કાર્યવાહી કરશે એ પ્રમાણેની વિગત છે.